સુરતની VNSGUની સ્વામી વિવેકાનંદ હોસ્ટેલમાં થયેલી દારૂ પાર્ટીનો મામલો, જેમાં 31માં કરાયેલી દારૂ પાર્ટી સામેલ છે વિદ્યાર્થીઓના એડમિશન રદ કરાયા છે. 4 જેટલા વિદ્યાર્થીઓના એડમિશન રદ કરવામાં આવ્યા છે. જે પણ દારૂ પાર્ટીમાં સામેલ હતા, જે તસવીરો સામે આવી હતી તે તમામ વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરાયા છે. મનોજ તિવારી, નીરજ રાઠીના એડમિશન રદ થયા છે. અભિન્ન કોમદ, ઇન્દ્રજીત નામના વિદ્યાર્થીઓના એડમિશન રદ કરવામાં આવ્યા છે. વોર્ડન અને સિક્યુરિટી અધિકારીને નોટિસ આપવામાં આવી છે. વોર્ડન ભરત ઠાકુર અને સિક્યુરિટી અધિકારી મેહુલ મોદીને નોટિસ અપાઈ છે. રૂમમાંથી મળ્યા હતા દારૂની બોટલ મળી હતી, નોનવેજ અને ઈ સિગારેટ પણ મળી આવી હતી. આ સાથે યુનિવર્સિટીના હાથે એક ઓડિયો ક્લિપ લાગી છે, જેમાં બોયઝ હોસ્ટેલની દારૂ અને ડ્રગ્સની મહેફિલનો ઉલ્લેખ થઈ રહ્યો છે. મહેફિલ માટે ગાંજો લાવી તેનો ઉપયોગ કરવામાં આવ્યો અને ક્લિપમાં તેનો ઉલ્લેખ છે. સાથે એમાં એક ચોંકાવનારો દાવો એવો પણ છે કે હોસ્ટેલમાં વોર્ડન હાજર નથી રહેતા.